નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે 2021માં બદલાયેલા તમામ નવા નામો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને અહીં જૂનું નામ અને બદલાયેલા નામ વિશે બતાવવામાં આવ્યું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ ફેસબુક, તો એનું નામ બદલાવીને મેટા રાખવામાં આવ્યું છે. ત્યાર પછી ડ્રેગન ફ્રૂટ, એનું નામ બદલાવીને કમલમ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સરદાર પટેલ સ્ટેડિયમ મોઢેરા, એનું નામ બદલાવીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી મિડ ડે મિલ યોજનાનું નામ બદલાવીને પીએમ પોષણ યોજના રાખવામાં આવ્યું છે. ત્યારબાદ રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારનું નામ બદલાવીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર રાખવામાં આવ્યું છે. ત્યારબાદ રાજીવ ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ બદલાવીને ઔરંગ રાષ્ટ્રીય ઉદ્યાન રાખવામાં આવ્યું છે. ત્યાર પછી જીમ કોર્બેટ ટાઈગર રિઝર્વનું નામ બદલાવીને રામગંગા રાષ્ટ્રીય ઉદ્યાન રાખવામાં આવ્યું છે. ત્યાર પછી અફઘાનિસ્તાનનું નામ બદલાવીને ઇસ્લામિક સ્ટેટ ઓફ અફઘાનિસ્તાન રાખવામાં આવ્યું છે. ત્યાર પછી માનવ સંસાધન વિકાસ મંત્રાલયનું નામ બદલાવીને શિક્ષા મંત્રાલય રાખવામાં આવ્યું છે. ત્યાર પછી લોકસભા ટીવી પ્લસ રાજ્યસભા ટીવીનું નામ બદલાવીને સંસદ ટીવી રાખવામાં આવ્યું છે. ત્યાર પછી ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમનું નામ બદલાવીને અરુણ જેટલી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ કોલકાતા પોર્ટનું નામ બદલાવીને શ્યામા પ્રસાદ મુખર્જી પોર્ટ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનનું નામ બદલાવીને બદલાવ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સ્વચ્છ ભારત અભિયાનનું નામ બદલાવીને સુંદર ભારત રાખવામાં આવ્યું છે. ત્યાર પછી જમ્મુ કાશ્મીર હાઈકોર્ટનું નામ બદલાવીને જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સિટી ચોક જમ્મુનું નામ બદલાવીને ભારત માતા ચોક રાખવામાં આવ્યું છે. ત્યાર પછી ફૈઝાબાદ રેલવે જંકશનનું નામ બદલાવીને અયોધ્યા કેન્ટ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી ઝાંસી રેલવે સ્ટેશનનું નામ બદલાવીને લક્ષ્મીબાઈ રેલવે સ્ટેશન રાખવામાં આવ્યું છે. ત્યાર પછી અયોધ્યા એરપોર્ટનું નામ બદલાવીને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ એરપોર્ટ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી બાબર રોડ દિલ્હીનું નામ બદલાવીને 5 ઓગસ્ટ માર્ગ રાખવામાં આવ્યું છે.
ત્યાર પછી ઔરંગઝેબ રોડ દિલ્હીનું નામ બદલાવીને કલામ રોડ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી બુંદેલખંડ એક્સપ્રેસવેનું નામ બદલાવીને અટલ પથ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ ટ્રેન 18 એટલે કે 18નું નામ બદલાવીને વંદે ભારત એક્સપ્રેસ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો 2021ની અંદર બદલાવામાં આવેલા કેટલાક નામો વિશેનો વીડિયો. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.